જય સિયારામ, રાધે રાધે, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. વાલા ભક્તજનો, આપ સૌને માટે આજે ફરીથી Niskam Bhakti Radhe Radhe YouTube channel દ્વારા ફરીથી ઉપસ્થિત થયો છું. કારણ કે હવે ગણતરીના દિવસોમાં જ ભગવાન ભોળાનાથ શિવજીને અત્યંત પ્રિય એવો માસ શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે અને આ વખતે શ્રાવણ માસમાં 4 સોમવાર છે. સાથે સાથે વિશેષ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે શનિવારી અમાવસ્યાનો દિવસ છે. તો વાલા ભક્તજનો, તમે આખો મહિનો તો શ્રાવણ મહિનો મહાદેવજી પર અભિષેક ન કરી શકો, મહાદેવના મંદિરે ન જઈ શકો, પરંતુ ફક્ત 4 શનિ સોમવાર અને એક શનિવાર છેલ્લો દિવસ અમાવસ્યાનો, આ 5 દિવસ જો ભગવાન શિવજી પર તમે પૂર્ણ શ્રદ્ધા રાખી તમારા મનના જે કંઈ સંકલ્પો હોય, જે કંઈ જીવનમાં આવતા કષ્ટો હોય, એનો સંકલ્પ લઈ અને એક સહજ અને સરળ અભિષેક 4 સોમવારે જો તમે કરો તો દેવોનો દેવ મહાદેવ એના તમામ ભક્તોની મનોકામના પરિપૂર્ણ કરી જીવનમાંથી કષ્ટોને દૂર કરનાર છે. તો વાલા હરિભક્તો, સૌથી પહેલા તો શ્રાવણ મહિનાનો પ્રારંભ ખૂબ જ અત્યંત અને લાભદાયી થઈ રહ્યો છે. કેમ કે શ્રાવણ મહિનાનો પ્રારંભ 25/7/2025ને શુક્રવારથી થાય છે અને તેમાંય વળી સોનામાં સુગંધ, તો કે પુષ્ય નક્ષત્ર છે અને સિદ્ધ યોગ છે તે દિવસે. પ્રારંભ અતિ ઉત્તમ છે. સાથે સાથે ત્યાર પછી આવે છે પહેલો સોમવાર. તો પહેલા સોમવારે અભિષેક માટે તમારે શું શું દ્રવ્ય લઈ જવા છે, કયો મંત્ર બોલવાનો છે તે ધ્યાનથી સાંભળજો. તો પહેલો સોમવાર 28/7/2025ના રોજ આવે છે અને તે દિવસે નક્ષત્ર છે પૂર્વ ફાલ્ગુની, જે ઉત્તમ માનવામાં આવ્યું છે પૂજા માટે, અભિષેક માટે. અને દ્રવ્યમાં તમારે શું લઈ જવું? તો કે છે ગાયનું દૂધ, ગંગાજળ, ચંદન, ચોખા, બીલીપત્ર આટલું ચડાવવું. શુદ્ધ જળથી ભગવાન શિવનો અભિષેક કરવો. અભિષેક વખતે પહેલા જ દિવસે, પહેલા જ સોમવારે તમારે જે મંત્ર બોલવાનો છે અભિષેક વખતે, એ ભગવાન શિવનો અત્યંત પ્રિય, જેને બીજ મંત્ર કહેવામાં આવે છે, એ બીજ મંત્રથી અભિષેક કરજો. ચોખા ચડાવજો, ચંદન ચડાવજો, બીલીપત્ર ચડાવજો, શુદ્ધ જળથી સ્નાન કરાવજો. તો એ મંત્ર છે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ મંત્રથી અભિષેક કરવો. ત્યારબાદ ભગવાનને ધૂપ દીપ અર્પણ કરવા અને ઋતુફળ, એટલે ઋતુમાં જે કંઈ ફળ મળતું હોય એ ફળ અર્પણ કરવું. અને ત્યારબાદ ઓમ નમઃ શિવાયના જાપ કરી પોતાની મનોકામના ભગવાન શિવને અર્પણ કરવી. ત્યાર પછી આવે સોમવાર, બીજો સોમવાર, અને બીજો સોમવાર 4/8/2025ના રોજ આવે છે. તે દિવસે પણ નક્ષત્ર ખૂબ સુંદર છે અને યોગ પણ સુંદર છે. અનુરાધા નક્ષત્ર છે અને બ્રહ્મ યોગ છે. તો તે દિવસે તમારે દ્રવ્યમાં કાળા તલ, ગાયનું દૂધ, અષ્ટગંધ ચંદન, પીળી કરણના ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્યમાં મીઠાઈ ધરાવવાની છે. અને તે દિવસે તમારે મંત્ર બોલવાનો છે ઓમ નમોસ્તુ નાથાય સહસ્ત્ર નેત્રાય નિલંબિકાય વંદંતાય નાથાય નમઃ. ફરીથી બોલું છું, ઓમ નમસ્તુ નાથાય સહસ્ત્ર નેત્રાય નિલંબિકાલાય વંદનત્યનાથાય નમઃ. આ મંત્ર બોલી અને ભગવાન શિવજી પર બીજા સોમવારે અભિષેક કરવાનો છે. યાદ રાખો, કાળા તલ ખાસ. ત્યાર પછી શિવજીનો ત્રીજો સોમવાર આવે છે, જે તારીખ છે 11/8/2025ના રોજ. અને તે દિવસે નક્ષત્ર છે સતભીષ.
શતભિષા નક્ષત્ર અતિ ઉત્તમ માનવામાં આવ્યું છે. તો તે દિવસે તમારે દ્રવ્યમાં ગાયનું દૂધ તો ખરું જ, કાયમ જ. દર સોમવારે ગાયનું દૂધ તો અવશ્ય, અને સુગંધિત જળ. હવે સુગંધિત જળ કેવી રીતે કરવું? તો એમાં તમે કોઈ પણ ગુલાબનું છે, ચમેલીનું છે, મોગરાનું છે, અત્તર નાખી એ દ્રવ્ય, એ જળને તમે સુગંધિત બનાવી શકો છો. હળદર લેવાની છે તે દિવસે, અને ત્રીજા સોમવારે લીલા મગ લેવાના છે. લીલા મગ, સફેદ ફૂલ, કોઈ પણ સફેદ ફૂલ તમને મળે, આંકડાનું, ધતુરાનું મળે તો અતિ ઉત્તમ છે. સાથે બીલીપત્ર. આ બધું ભગવાનને ત્રીજા સોમવારે તમારે અર્પણ કરી. ત્રીજા સોમવારે ભગવાન શિવ ઉપર તમારે ઓમ મૃત્યુંજય રુદ્રાય નીલકંઠાય સંભવે અમૃતેશાય સર્વાય મહાદેવાય તે નમઃ. ઓમ મૃત્યુંજય રુદ્રાય નીલકંઠાય સંભવે અમૃતેશાય સર્વાય મહાદેવાય તે નમઃ. આ મંત્ર બોલી અભિષેક કરવાનો છે. કાળા તલ ચડાવવાના છે, કરણના ફૂલ ચડાવવાના છે, બીલીપત્ર ચડાવવાના, અભિષેક કરવાનો ગાયના દૂધથી. શુદ્ધ સુગંધિત દ્રવ્ય એનું જળ ભગવાનને ચડાવવાનું. ત્યાર પછી શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું. પછી ધૂપ, દીપ અને નૈવેદ્યમાં મીઠાઈ તમે ધરાવી શકો છો, કોઈ પણ મીઠાઈ લઈ શકાય છે. ત્યાર પછી આવે છે ચોથો સોમવાર. ચોથા સોમવારે 18/8/2025ના રોજ છે અને તે દિવસે મૃગશીશા નક્ષત્ર છે. અને તે દિવસે તમારે દ્રવ્યમાં ગાયનું દૂધ, ગંગાજળ મિશ્રિત શુદ્ધ જળ, શુદ્ધ જળની અંદર ગંગાજળ મિશ્રણ કરી દેવાનું, એ શુદ્ધ જળ કહેવાય. બીલીપત્ર, હળદર, ચંદન, ચોખા, મધ, આટલી વસ્તુથી અભિષેક કરવાનો છે ચોથા સોમવારે. અને ચોથા સોમવારે અભિષેક કરતી વખતે તમારે શિવજીના 5 નામનો જાપ કરતા કરતા બોલવાનું છે. ઓમ શિવાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ પશુપતયે નમઃ, ઓમ શૂલપાણી નમઃ, ઓમ નીલકંઠાય નમઃ, ઓમ નમઃ શિવાય. આ મંત્ર બોલી આ જાપ કરતા કરતા અભિષેક કરવો. ચોથા સોમવારે ભગવાનને ધૂપ, દીપ, મીઠાઈ તમને જે કંઈ મળે એ અર્પણ કરવું અને 108 વખત ઓમ નમઃ શિવાયની એક માળા કરવી. આમ 4 સોમવારનું પૂજન અત્યંત મહત્વ છે, જેના થકી પહેલા સોમવારે તમારે મનથી સંકલ્પ લેવાનો કે જીવનમાં જે કંઈ તમારા કષ્ટ હોય, જે કંઈ આપદા હોય, જે કંઈ વિપત્તિ હોય, એનો સંકલ્પ લઈ આ 4 સોમવારે અભિષેક કરવો, જે પ્રમાણે મેં દ્રવ્ય બતાવ્યા છે. પરંતુ યાદ રાખજો, એ ખંડિત ન થવા જોઈએ. ચારે ચાર સોમવાર પરિપૂર્ણ. બીજું કે 4 સોમવાર છે તો સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 1 વાગ્યા સુધીમાં આ અભિષેક તમે કરી શકો છો. ઘણા હરિભક્તો એમ કહે છે કે બાપુ અમને સમય ના મળે તો સાંજે કરીએ તો ચાલે, રાત્રે કરીએ તો ચાલે? ના ચાલે. શિવજીને 8 પ્રહરની પૂજા ફક્ત શિવરાત્રિના દિવસે થાય અને બપોરે બાદ, મધ્યાહન કાળ બાદ શિવજીનો જે બિલીપત્ર હરિભક્તોએ અર્પણ કર્યા હોય, બધું કર્યું હોય, પૂજા પાઠ કર્યા હોય, ચંદન ચડાયા હોય, તો એ બધાની ભગવાન શિવની પખાલ થાય. પખાલ કરી સાંજના સાયં આરતી વખતે સુંદર સજાવટ કરવામાં આવે, ફૂલવાડી ભરવામાં આવે, ભગવાનને વાઘાંબર, પીતાંબર જે કંઈ અર્પણ કરતા હોય કરતા હોય, શણગાર કરવામાં આવે ભગવાનનો. તો શણગાર કરીને તૈયાર બેઠેલા ભગવાનને આપણે જળનો અભિષેક કરીએ તો એ ગુસ્સે થાય કે આપણને કૃપા કરે? ખરેખર ભગવાન શિવ પર અભિષેક કરવાનો સમય સવારે 6 થી, આમ તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો તો 5 વાગે પણ કરી શકો છો, પણ 6 થી 1નો સમયગાળો ઉત્તમ માન્યો છે. છેલ્લા 2 વાગ્યા સુધી તમે કરી શકો, પછી થાય નહીં. હવે આવી વાત શ્રાવણ માસના છેલ્લા દિવસની. તો છેલ્લો શનિવાર શનિવારી અમાવસ્યા છે. જે કોઈ ભાઈ બહેનોને, જે કોઈ હરિભક્તોને, જે કોઈ શિવ ભક્તોને શનિ મહારાજની પનોતી ચાલતી હોય, બની બનાવેલી વાત બગડી જતી હોય, લક્ષ્મીનો વ્યય થતો હોય, લગ્નમાં બાધાઓ આવતી હોય, વિલંબિત લગ્ન યોગ ચાલતો હોય, શરીરનું સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય, ધંધા રોજગારમાં બરકત ન આવતી હોય, નોકરીમાં પ્રમોશન ન મળતા હોય, ઘરમાં વાતાવરણ તંગ રહેતું હોય, આવા તમામ તકલીફો જો આપણા જીવનમાં આમાંથી કોઈ પણ હોય તો સંકલ્પ લઈ અને શનિવારી અમાવસ્યાને દિવસે ભગવાન ભોળાનાથ ઉપર અભિષેક કરવાનો છે. કેવો? તો કે ગાયનું દૂધ, ગંગાજળ, સુગંધિત જળ, ગંગાજળ તો ખરું જ, સાથે સુગંધિત જળ પણ લેવાનું છે. કાળા તલ, ચોખા, પીળી અથવા તો સફેદ કરણના ફૂલ, અથવા જો લાલ મળે તો લાલ કરણના ફૂલ પણ ચાલે. અને નૈવેદ્યમાં તે વખતે નૈવેદ્યમાં તમારે ફળ, ફૂલ, મીઠાઈ તમે જે પણ અર્પણ કરી શકો કરજો. પીળી લાલ કરણના ફૂલ ચડાયા બાદ ભગવાનને બિલીપત્ર અર્પણ કરવાના છે, ગાયનું ઘી અર્પણ કરવાનું છે, મધ અર્પણ કરવાનું છે અને ધૂપ ને દીપ કરવાના છે. આવી રીતે ભગવાન શિવનો અભિષેક કરવો. શનિવારી અમાવસ્યા યાદ રાખજો. અને એ તારીખ છે 23/8/2025ના રોજ શનિવારી અમાવસ્યા આવે છે, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. તો તે વખતે આ જે દ્રવ્ય મેં ગણાયા, ગાયનું દૂધ, ગંગાજળ, સુગંધિત દ્રવ્ય, કાળા તલ, ચોખા, પીળી અથવા લાલ કરણના ફૂલ, બિલીપત્ર, ગાયનું ઘી, મધ, ધૂપ, દીપ, નૈવેદ્યમાં ઋતુફળ ને મીઠાઈ. અને ત્યાર પછી અર્પણ કરી પૂજન પાઠ કર્યા પછી તે વખતે તમારે જે બોલવાનું છે દ્રવ્ય અર્પણ કરતી વખતે, એ હું નામ બોલી રહ્યો છું. ઓમ શિવાય નમઃ, ઓમ સર્વાત્મને નમઃ, ઓમ ત્રિનેત્રાય નમઃ, ઓમ હરાય નમઃ, ઓમ ઇન્દ્રમુખાય નમઃ, ઓમ શ્રીકંઠાય નમઃ, ઓમ વામદેવાય નમઃ, ઓમ તત્પુરુષાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ અનંત ધર્માય નમઃ, ઓમ જ્ઞાનભૂતાય નમઃ, ઓમ અનંત વૈરાગ્ય સિદ્ધાય નમઃ.
ઓમ પ્રાધાન્યાય નમઃ, ઓમ વ્યોમાત્મને નમઃ, ઓમ યુક્તકેશાત્મરૂપાય નમઃ. આ મંત્ર બોલતા બોલતા અભિષેક કરવાનો છે અને દરેક દ્રવ્ય ભગવાનને ચડાવવાનું છે. આટલું કર્યા બાદ શ્રાવણ મહિનાને એ છેલ્લે દિવસે શનિવારી અમાવસ્યાએ ભગવાન શિવનો જે મંત્ર છે, કયો? તો કે મૃત્યુંજય મંત્ર. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મોક્ષીયમામૃતામ મૃત્યુંજય મહાદેવાય ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનાત. આ મંત્ર બોલી ગાય માતાને ઘાસ ખવડાવવાનું છે અથવા તો ઘી ગોળવાળી રોટલી ખવડાવવાની છે. તમારા જીવનમાં ગમે તેવી દશા છે, માઠી દશા બેઠી છે, અનેક વિટંબનાઓ જીવનમાં આવતી છે, કંઈક તકલીફો જીવનમાં હશે, દુઃખ ને દારિદ્રતા દૂર ન થતા હોય, લક્ષ્મીનો વ્યય થતો હોય, મન દ્વિધા અનુભવતું હોય, સતત ચિંતિત રહેતા હોય, લગ્નમાં બાધાઓ આવતી હોય, વિલંબિત યોગ થતા હોય, તો આ રીતે શનિવારી અમાવસ્યાનો પ્રયોગ કરવાથી ભગવાન દેવોનો દેવ મહાદેવ ભોળિયોનાથ તમારી પર વિશેષ કૃપા કરશે અને જેનું ઉત્તમ ફળ તમને પ્રાપ્ત થશે. પરંતુ આ વાત પૂર્ણ શ્રદ્ધા રાખીને કરવી. હવે બીજી વાત કરું, ઘણા એમ કે છે કે બાપજી અમારા તો મંદિર ઘણું દૂર છે, નથી જઈ શકતા. તો મારો દેવોનો મહાદેવ તો બધે બેઠો છે. તમે ભલે શિવાલયમાં જાઓ તો ઉત્તમ છે, અતિ ઉત્તમ છે. ન જઈ શકતા હોય તો પોતાના ઘણા હરિભક્તોના ઘરમાં પૂજા સ્થાનની અંદર, પોતાના ઘર મંદિરમાં, નિજ મંદિરમાં સ્ફટિકમણીના યા તો પારદના યા તો નર્મદેશ્વરના યા તો મોતીના, માણેકના, ગમે તેના તમારા ઘરમાં જે શિવલિંગ છે, જેને આપણે ચર શિવલિંગ કરીએ છીએ, તો દર સોમવારે અને શ્રાવણ મહિનાને છેલ્લો દિવસ અમાવાસ્યાના દિવસે આજે મેં જણાવ્યો એ પ્રયોગ તમે ઘરે બેઠા પણ કરી શકો છો. પૂર્ણ શ્રદ્ધા રાખી સવારે સ્નાન ધ્યાન વહેલા ઉઠી પરવારી અને પોતાના જ ઘરે તમારી પાસે કોઈ પણ શિવલિંગ હોય, ઘરના મંદિરમાં પધરાયેલું, તો એની ઉપર પણ આ અભિષેક તમે પરિવારના ભેગા બેસીને કરી શકો છો. તો તો વધુ ફળ પ્રાપ્ત થશે, કારણ કે એક સાથે પરિવાર બેસશે. તો મારા વાલા હરિભક્તો, પવિત્ર શ્રાવણ માસમાં દેવોના દેવ મહાદેવનો અત્યંત પ્રિય માસ અને એની અંદર જો આ વિધિવત પૂજન કરવામાં આવતું હોય, આ સરળ અને સહજ ઉપાય છે. તો આ રીતનું પૂજન અર્ચન કરી ભગવાન શિવને હું પ્રાર્થના કરું કે પ્રભુ, જે જે હરિભક્તો તારું પૂજન અર્ચન, ધૂપ દીપ તને અર્પણ કરે, અભિષેક કરે, જે કંઈ યથાશક્તિ દ્રવ્યો વડે 4 સોમવાર અને 5મી અમાવસ્યાને દિવસે ખંડિત કર્યા વગર આ પ્રયોગ જરૂર કરજો. મારો અનુભવ કહે છે કે દેવોનો દેવ મહાદેવ તમારી તમામ વિટંબનાઓ, તમામ કષ્ટો દૂર કરી ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ તમારી ઉપર કાયમ બની રહેશે અને તમારી મનોકામના પરિપૂર્ણ કરશે. એ સાથે જ આપ સૌને મારી એક છેલ્લી નમ્ર વિનંતી છે કે આ જ રીતના વારે તહેવારે અવારનવાર સહજ ને સરળ પ્રયોગો જાણવા માટે આપ સૌને મારી વિનંતી છે કે મારી Niskam Bhakti Radhe Radhe જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા તમામ સગાવાલા, મિત્ર મંડળ, કુટુંબ જે કંઈ હોય એ તમામને આ વિડીયો મોકલજો. કારણ કે આંગળી ચીધ્યાનું પણ પુણ્ય છે. કોક વખાનો માર્યો હશે, કોઈ દુઃખનો માર્યો હશે, કોઈના જીવનમાં અનેક તકલીફો આવતી હશે, કોઈ કષ્ટ મારેલો હશે, કોઈ મનની વ્યથા અનુભવતો હશે, એવો હોય અને એ જો પૂર્ણ શ્રદ્ધા રાખીને પ્રયોગ કરશે ને તો મહાદેવની કૃપા થશે, એનું કાર્ય સિદ્ધ થશે, તો એ તમને દુઆ મળશે. કારણ કે કહેશે કે મને ફલાણા ભાઈ આ વસ્તુ મોકલી અને મેં પ્રયોગ કર્યો, મારા જીવનમાં ખૂબ સારું થયું. તો વાલા હરિભક્તો, મારી Niskam Bhakti Radhe Radhe ચેનલ એ કોઈ પ્રસિદ્ધિ માટેની નથી, પણ જનસેવા એ જ પ્રભુ સેવા. આજ કળિયુગમાં અંધશ્રદ્ધાઓ વધતી જાય છે, એટલે પૂર્ણ શ્રદ્ધા તરફ લઈ જઈ એક સનાતન ધર્મના પ્રચારક તરીકે જગતના લોકોને, માનવ માત્રને સાચો રસ્તો બતાવવા માટેનો મારો એક પ્રયાસ છે અને એ પ્રયાસમાં તમે બધા સહભાગી બનો એવી મારી નમ્ર વિનંતી છે. તો Niskam Bhakti Radhe Radhe ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તમને ગમે તો કમેન્ટ પણ કરી શકો છો. કદાચ નાની મોટી ક્ષતિ ખબર પડે તો મને જણાવજો, જેથી કરીને નેક્સ્ટ વિડીયોમાં હું સુધારી શકું.
અને આ વિડીયોને ખૂબ શેર કરો. શ્રાવણ માસ આવી રહ્યો છે, ખૂબ જ લોકો સુધી પહોંચે, જેટલા લોકો પહોંચશે તમારા થકી તો એનું પુણ્ય પણ તમને મળશે. એટલે તો કીધું છે ને, આંગળી ચીધ્યાનું પણ પુણ્ય છે. તો વાલા ભક્તો, આવો આપ સૌ સહભાગી બનીએ. સૌ હરિભક્તોને સાચો માર્ગ મળે. સહજ અને સરળ રીતિથી નાનો અમથો પ્રયોગ કરશો તો પણ તમને ભગવાન ખૂબ સુખી કરશે. આ સાથે જ સમસ્ત ધર્મપ્રેમી જનતાને, સમસ્ત શિવભક્તોને, સમસ્ત સનાતનીઓને અને સાથે મારા રાધે પરિવારને મારા અંતઃકરણપૂર્વક ભગવાન શિવને પ્રાર્થના કરતા ભગવાનને કહીશ કે પ્રભુ, જે જે કોઈ હરિભક્ત તારી સેવા પૂજા અર્ચન કરે, નામ જાપ કરે, તારું ભજન કરે, કીર્તન કરે, તારા નામનું સ્મરણ માત્રથી લોકોના દુઃખો દૂર થાય, સુખ શાંતિ અને સમૃદ્ધિ સૌના જીવનમાં વધી રહે, તમારા સર્વ મનોરથ પરિપૂર્ણ મારો ભોળોનાથ કરે એવી આજના શુભ દિને દેવોના દેવ મહાદેવ, મારો નીલકંઠ દાદા, મારા કાશી વિશ્વનાથ મહાદેવ, મારા સર્વેશ્વર મહાદેવના ચરણોમાં અહીંયા વાની વિરામ આપી આપ સૌની માટે હું પ્રાર્થના કરું કે પ્રભુ સૌને સુખિયા રાખજો, સૌનું ભલું કરજો, સૌની રક્ષા કરજો અને સૌના કષ્ટ હરજો. એ અભ્યર્થના સહ આપ સૌને મારા જય સિયારામ, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. સર્વને જય સિયારામ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ હર.